વન રાતે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળ પરણે ને જાડવા બાળ કુંવારા. દિલીપ ગોહિલ, મનીષ વિઠ્ઠલપરા, હાર્દિક સિસાંગિયા અને દિલીપ વરસડા. દીકરીને વળાવવી દીકરાની નનામી કાઢવા કરતા દીકરીને વળાવવી વધુ કરુણ ઘટના છે સાહેબ. ગયા વખતનો કરિયાવર અમારે આપવાનો બાકી છે, કારણ કે જેણે કરિયાવર આપવાની વાત કરી હતી એ પાર્ટીનું અકસ્માત થયું. પાર્ટી એટલે વ્યક્તિ કે દાતા, એ બધાની પાસેથી આ બધું ભેગું કરી લીધું હોય અને એના પૈસા લઈ લીધા હોય, એને શું કીધું હોય ખબર છે? વ્યવસ્થા કરી એને તમે આ રીતે છેતરો તો it's too much, બહુ ખતરનાક ઘટના કહેવાય સાહેબ. છતાં અંતે તો એની હાલત થઈ.
જી.
એટલે દીકરીને ઘર છોડતી વખતે જે દુઃખ થાય એનાથી પણ વધુ દુઃખ આયોજકોએ એમ પહોંચાડ્યું કે બાપને પણ અરમાન પણ પૂરા ન થયા. આના વરઘોડા કાઢે છૂટકો છે, કાઢવા જ જોઈએ.
યસ. હાલ રાજકોટના માધાપર ચોકડી નજીક એક લગ્ન સમૂહ લગ્ન સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં 28 જેટલા નવદંપતીઓ છે તે પ્રભુતામાં પગલા પાડવાના હતા. પરંતુ ક્યાં એક એવી ઘટના બની કે કદાચ આપણે ક્યારેય ન જોઈએ એ પ્રકારની ઘટના બની. હાલમાં આપણે જોઈએ તો સમૂહ લગ્નનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, પરંતુ સમૂહ લગ્નના જે આયોજકો છે તે અત્યારે છૂમંતર જોવા મળ્યા અને જે તમામ લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. તે તમામ લોકોની વારે અત્યારે રાજકોટ પોલીસે માનવતા દાખવી છે અને રાજકોટ પોલીસે તે નવ વરવધુઓને છે તે અત્યારે પરણાવવાનો નિર્ણય લીધો છે અને તે નવ વરવધુઓ છે ખૂબ સાદાઈથી પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે અને હાલ ગુજરાતભરમાં આ મુદ્દા છે તેની આ મુદ્દાની ચર્ચા થઈ રહી છે. ત્યારે આ જ મુદ્દાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdishmehta સર આપણી સાથે જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર.
સર, આપણે જે ક્ષણે વાત કરીએ છીએ, અમે ત્યાંથી આવ્યા છીએ અને અમે જે ત્યાં ઘટના સ્થળે જે રીતે જોયું તો તમામ નવ દંપતી છે તેમના માતા પિતાના આંખોમાં સર આંસુ નથી સમાતા. એક પિતા જે રીતે વાત કરતા હતા, કદાચ ભલભલા લોકોના હૃદય છે તે ધ્રુજી જાય કે 2 લાખનું વ્યાજ લીધું હતું ને હવે જોઈએ તો જે રીતે આ તમામ વસ્તુ થયું છે એ પિતાની આંખમાં આંસુ નહોતા સમાતા અને આ પ્રકારની ઘટના બની છે. સર, કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ કૃપાલસિંહ, આ એક યુનિક ઘટના છે,
જી.
એટલે અનબિલીવેબલ, એટલે કે માની ન શકાય એવી, કલ્પનાતીત.
હમ. હમ.
હવે આવું લૂંટેરી દુલ્હન તો આપણે સાંભળ્યું હતું, પર પ્રાંતમાંથી આવે અહીંયા લગ્નના ઈરાદે અને લગ્ન કરાવે ખરા અને તમારી પાસેથી દર દાગીનો બધું લઈને પાછી બીજે દિવસે વહી જાય ને એને લૂંટેરી દુલ્હન અનેક વખત આપણે છાપામાં સાંભળ્યું.
જી. હમ. હમ. યસ.
પણ આ પ્રકારે લૂંટેરે આયોજક અથવા લૂંટેરે સેવક, એ તો પહેલી વાર આપણે સાંભળતા હોય. આમ જો કે ભૂતકાળમાં એક બે વખત આવા પ્રસંગ બની ગયા છે. અમદાવાદમાં પણ આવો બનાવ બન્યો હતો, ઉત્તર આપણે ગુજરાતનો, અને બહુ મોટે પાયે એ પણ ચમક્યું હતું ને બધા ત્યાં આ જ સ્થિતિ હતી. એટલે મને હવે એમ લાગે છે કૃપાલસિંહ કે સમૂહ લગ્નના આયોજનના નામે ચરી ખાનારી એક ગેંગ જે છે એ બુદ્ધિપૂર્વક અત્યારે સક્રિય બની હોય એવું લાગે છે. એમાં કેટલી મોટી તમે જુઓ, આમાં અત્યારે તમે ને હું જેની ચર્ચા કરી છે ને 2, 5, 10 કરોડ રૂપિયાનું કમઠાણ છે.
જી.
NV event group, હવે પેલા નામ જ વાંકાતરાહું છે, નહીં તો સમૂહ લગ્ન જે હોય ને એ કોઈ પણ સમાજને, કડવા પાટીદાર, લેવા પાટીદાર, રઘુવંશી સમાજને, આ કોળી સમાજ, એમ સમાજના જ નેતાઓ દ્વારા આયોજિત થતું હોય છે.
યસ.
એટલે બધા એને ઓળખતા પણ હોય છે અને એના નામ સરનામા પણ હોય.
યસ.
આ તમે આયોજન આખે આખું જુઓ, બુદ્ધિપૂર્વકનું છે. એક તો સર્વજ્ઞાતીય, એટલે તમે જો સાર્વજનિક એવી કોઈનું ન હોય. બસ, એસટી બસ છે એ સાર્વજનિક છે, એ બધા કહે કે મારી છે, પણ કોઈ એમાં સાફ સફાઈ ન કરે, સાર્વજનિક એવી કોઈનું નહીં.
જી. યસ.
બગીચો પબ્લિક પ્લેસ કહેવાય કે ભાઈ જાહેર સ્થળ છે, પબ્લિકની પ્લેસ છે બગીચો, પણ કોઈએ સાંભળ્યું મેં ને તમે અહીંયા વાળવા વાળાની જેમ આપણે સાફ સફાઈ કરી, કોઈ દી સાંભળ્યું નહીં.
યસ.
આપણે ખાલી દાવો કરીએ કે આપણું છે એમ.
રાઈટ.
એમ સર્વજ્ઞાતીય, સર્વજ્ઞાતિમાં શું થયું? કોઈ એક જ્ઞાતિ જે છે એ ખણખોદ ન કરે કે આયોજક કોણ છે, એટલે સર્વજ્ઞાતીય સમજી લ્યો.
યસ.
કારણ કે કોઈ એક જ્ઞાતિનું જો એને રાખ્યું હોત તો આ સંભવ નતું, કારણ કે તો તો ખબર પડી જાય ને કે આયોજક કોણ છે.
યસ.
કોક તો ધારો કે કોઈ પણ આ પ્રકારે કોઈ પણ એક જ્ઞાતિનું આપણે નામ લઈએ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વણિક કે કોળી કે પાટીદાર કે જે કોઈ હોય તે, તો લોકો એને પૂછે ને.
જી. જી. યસ.
અત્યારે જે આ જે મેં તમને કીધું એનવી ઇવેન્ટ ગ્રુપ, હવે એના તમે જો આયોજકમાં શું નામ છે? ચંદ્રેશ છત્રોલા,
યસ.
દિલીપ ગોહિલ, મનીષ વિઠલપરા, હાર્દિક સિસાંગિયા અને દિલીપ વરસડા.
જી.
એ 5 ફૂટડા યુવાનો કહું છું, પીઢ નહીં, 5 ફૂટડા યુવાનોએ બુદ્ધિપૂર્વક આ આયોજન કર્યું રેલનગરમાં કર્ણાવતી સ્કૂલની પાછળ.
જી. જી.
એનવી ઇવેન્ટ ગ્રુપ એવું એનું નામ આપ્યું.
યસ.
હવે એનવી ઇવેન્ટ ગ્રુપ એ કોઈ એવી પ્રસ્થાપિત રજિસ્ટર્ડ સંસ્થા નથી કે કોઈ સમાજની સંસ્થા નથી.
એ ગમે એમ આલિયા માલિયા જેવું સમજી લ્યો. હવે એને રાખ્યું અને એમાં 208 જેટલી કરિયાવરની ચીજ વસ્તુ આપવાની જાહેરાત કરવામાં આવી હતી.
Yes.
208.
Yes yes.
Furniture ને ઇલેક્ટ્રિક ને પ્લાસ્ટિક ને કાચ ને સ્ટીલ ને કિચન ને પછી હોનાની બુટી ને હોનાનો દાણો ને ચાંદીના હાકડા ને ડાયમંડનો સેટ ને કાંડા ઘડિયાળ ને બોલો, આ બધું આપવાનું, આ બધું એને કંકોત્રીમાં બહાર પાડ્યું. તમે જુઓ, રાજકોટમાં અખબારોનું હબ છે આ રાજકોટ, મીડિયાનું પણ હબ છે. આ પાપી લોકો જે અત્યારે ફરાર થઈ ગયા, માની લ્યો કે એને આવા સમૂહ લગ્નનું દીકરીઓને કરિયાવર વાળું આયોજન કર્યું હોત તો ક્યાંક છાપામાં સમાચાર ના આવે
યસ.
કે અવડું મોટું આયોજન છે. ક્યાંય આપણે તો લીટી વાંચી નથી.
યસ.
આ એક વાત. બીજી વાત, હવે ધડો લેવા જેવી વાત એ પણ છે કે જે લોકોએ જે પૈસા ભર્યા, માની લો કે અત્યારે તો પકડાઈ જશે, ક્યાંય જવાનું તો છે નહીં, બધું અંતે પાપને પીપળાની ટોચની ડાળે ચડીને પોકારવાની ટેવ હોય છે. આજ ને કાલ પકડાવાના છે. પણ હવે આના ઉપરથી ધડો લેવાની વાત છે કે કોઈ પણ આવું આયોજન જે કરે, પેલા તો એને ખંગાળો કે ઈ કોણ છે,
યસ.
ઈ સંસ્થા રજીસ્ટર્ડ છે કે કેમ, એનું સમાજમાં કઈ મૂલ્ય છે કે કેમ, એનું કોઈ ઓફિસ વગેરે છે કે કેમ, અને એ લોકો આયોજન 2-5 કરોડનું કરે છે, એ લોકો આટલી હસ્તી છે કે કેમ, એને સરકારી મંજૂરી લીધી છે કે નહીં, રેલનગરમાં કર્ણાવતી સ્કૂલની પાછળ કર્યું હોય તો સરકારી મંજૂરી લીધી છે કે નહીં, અહીંયા ફાયર બ્રિગેડને બોલાવી છે કે નહીં, 108 વાળાને બોલાવી છે કે નહીં, કારણ કે મોટું આયોજન હોય કાલ ગમે એ થવા સંભવ છે. તો હવે આ થઈ તો ગયું જ બધું, લીલા તોરણે બધા પાછા આવવા જેવી ઘટના થઈ. લેખા લગન જે છે વિધિના લેખની જેમ ફરે નહીં, એટલે બિચારા ગમે તેમ ગમે તેમ ફરી લીધા હશે. અને પણ તમે વિચાર કરો, જેવા તેવા અપશુકન છે.
Yes yes.
દરેક માવતરને ઈચ્છા હોય એના દીકરા દીકરીના પ્રસંગ હોય તો એને યાદગાર બનાવવાના, એને બદલે આ એવો દુઃખદ યાદગાર પ્રસંગ બની ગયો કે કેટલાયની મનની મનમાં રહી ગઈ.
Yes yes.
સમૂહ લગ્નમાં કેટલાક લોકો એટલા માટે જોડાતા હોય કે એની પાસે પૈસા ન હોય તો બિચારાને એમ લાગે કે ભાઈ ઓછા ખર્ચે 30-40 હજાર રૂપિયા આ લોકોએ લીધું હોવાનું કહેવાય છે. એ 40,000માં જો દીકરી પરણી જતી હોય ને 208 કે 225 જેટલી કરિયાવરની જો વસ્તુ મળતી હોય તો એને એમ લાગે બિચારાને આપણે ન દઈ શકીએ તો સમાજના લોકો દેશે. એટલે આ કઈ જેવી તેવી ગદ્દારી નથી ને જેવી તેવી ગુસ્તાખી પણ નથી.
યસ.
આ હજારો લોકો સાથે ઉઘાડી છેતરપિંડી છે.
આની ભયંકર કડકમાં કડક સજા થવી જોઈએ.
હમ હમ
આઈનું તંત્ર જે છે રાજકોટનું, એણે આની ભયંકર રીતે ઓલી કરવી જોઈએ, સજા કરવી જોઈએ.
હમ
અને આ જે 4 કે 5 પાપી લોકોના નામ હું હમણાં બોલ્યો, આયોજકો છે, એની ઓળખે બિલકુલ છતી થવી જોઈએ.
હમ હમ હમ
તમે જુઓ, એકે લોકોએ એના બાપુજીનું નામે નથી લખ્યું પાછળ.
યસ.
આ ષડયંત્રની કોઈને ગંધ ન આવી એ પણ ગજબ કહેવાય.
રાઈટ.
અને કૃપાલસિંહ, આ ઘટના કેવી બની તમને કહું તો એક ગીતની પંક્તિ છે.
હમ
વાત તો સારા માટે લખવામાં આવી હતી, ગીત તો બહુ સારા સેન્સમાં લખવામાં આવ્યું હતું, પણ અહીંયા એ કરુણ રીતે જુદી રીતે લાગુ પડે એવું છે.
yes. હમ હમ
કેવી પંક્તિ શું હતી કે વન રાતે વનમાં મીંઢોળ જા જા, વન રાતે વનમાં મીંઢોળ જા જા, મીંઢોળ પરણે ને જાડવા બાળ કુંવારા.
હમ
જે ઝાડવામાં મીંઢોળ ઉગ્યા છે એ મીંઢોળ પરણી ગયા, એટલે મીંઢોળ જેના હાથે બાંધ્યા એ પરણાઈ ગયા, ઝાડવા બાળ કુંવારા, આખું ઝાડવું કુંવારું રહી ગયું.
યસ.
એમ જેના દીકરા દીકરીના લગ્ન હતા એ બિચારા જેમ તેમ આજે માંડવે પછી ફેરા તો ફરી લીધા, પણ ન લીલા તોરણ થયા, ન આગતા સ્વાગતા થઈ, ન ઉતારા થયા, ન ઢોલ ઢબાકા થયા, ન ફુલેકા વર્યા, ન માવતરની ઈચ્છા પૂરી થઈ, ન દીકરીને હેતથી વળાવી શક્યા, એટલે ઝાડવા બાળ કુંવારા.
રાઈટ. હમ right right. Yes yes.
લગ્ન છતાં કુંવારાપણું જેને કહી શકાય, ઉત્સાહ વગરનું થઈ શકાય, પીડાદાયક થઈ શકાય એવો આ અવસર થયો.
હમ જી.
એટલે આ ઘટનાનો કૃપાલસિંહ ભયંકર હદે, આ તો સામાજિકની પરાકાષ્ઠા થઈ ગઈ.
Yes yes yes.
લોકો કોના ઉપર ભરોસો કરશે હવે?
Yes yes.
કોઈ જો તમે ગમે ત્યાં પાપ કરો એ ઠીક છે, એની સજા મળે જ મળે, પણ તીર્થ સ્થાનકે પાપ કરો એની 100% વધુ સજા મળવી જોઈએ.
હમ
તીર્થ સ્થાનકે પાપ કરો એ મહાપાપ ગણાય, કારણ કે સ્થળ જુદું છે.
yes yes. હમ
સાધુ, સંત, શિક્ષક, ગુરુ, વડીલ, સમાજસેવી, આવા બધા લોકો એક અપેક્ષા હોય છે વણ લખી, આ લોકો ખોટું નહીં કરે.
હમ હમ
એટલે તો આપણે કહીએ છીએ ને, જબ માઝી નાવ ડૂબોએ ઉસે કોણ બચાએ.
જી.
તરાપામાં ડૂબતા હોય તો નાવી માઝી આવે, વાહનનો હંકારનારો આવે તો તમને બચાવી લે, પણ અગર માઝી હી નાવ ડૂબોએ ઉસે કોણ બચાએ, માઝી જ આવો નીકળે તો ગદ્દારીમાં તો તમે જાણો છો આપણે ઇતિહાસ, તો આ સામાજિક ગદ્દારી છે કે આટલા લોકોએ, અને પાછું તમે એની બિલકુલ જો જેને ગંધ ના આવી તો એ ગજબ છે.
યસ. હમ હમ જી.
જો કદાચિત આપણા જેવા લોકો પાસે મીડિયામાં આ વાત આવી હોત તો આપણું ધ્યાન ગયું હોત.
હમ હમ
એની જે કંકોત્રી આ લોકોએ બહાર પાડી, એ કંકોત્રીમાં એક નોંધ છે પેલે પાને.
હમ હમ
નોંધ શું છે કે ગયા વર્ષે, એનો અર્થ એમ છે કે ગયા વખતે પણ એના સમૂહ લગ્ન કર્યા હતા.
યસ.
એનો અર્થ એમ છે કે એને ઘરાક બાંધ્યા હતા. પેલા વખતે સમૂહ લગ્ન કરીને એને પોતાની તથાકથિત ક્રેડિટ ઊભી કરી બુદ્ધિપૂર્વક, અને આ વખતે બીજા લોકોને ખખેરા.
હમ હમ
પણ એમાં નોંધ લખી છે, એટલે ગયા વખતે ક્યાંક ડખો તો થયો જ હશે, પણ એમાં કઈ રીતે વાળી ટોળી નાખવામાં આવ્યું છે એ કંકોત્રીમાં પેલે પાને લખવામાં આવ્યું છે કે ગયા વખતનો કરિયાવર અમારે આપવાનો બાકી છે, કારણ કે જેણે કરિયાવર આપવાની વાત કરી હતી એ પાર્ટીનું અકસ્માત થયું.
હમ જી.
પાર્ટી એટલે વ્યક્તિ કે દાતા,
હમ
એનું અવસાન થયું છે એટલે અમે નહોતા આપી શક્યા. ઈ કરિયાવર અમે આ વખતે તમને આપવામાં આવશે.
હમ
એટલે શું થયું કે જે 11 દીકરીઓના લગ્ન હતા એના માવતર તો આવ્યા જ હોય લગ્નમાં, 50-50 જણા બે બાજુના, પણ ગયા વખતે જેના લગ્ન થયા હતા એ લોકો આવ્યા હોય અત્યારે પાછા, સમજો, કરિયાવર લેવા.
હમ યસ. હમ
અને 11 ના નામ હતા ને 28 ના લગ્ન હતા એવું સાંભળ્યું છે અત્યારે. કંકોત્રી 11 ની છે, લગ્ન 28 ના છે.
યસ યસ. હા, 28. જી.
હવે 28 જણા ઈ એટલે કે કપલના ગણો તો બે વર પક્ષ કન્યા પક્ષના જેટલા લોકો થાય તે, પ્લસ ગયા વર્ષના જેનો કરિયાવર બાકી રહી ગયો તો એ લોકો બિચારા આવ્યા હોય એ અપેક્ષા એ કે ભાઈ આમાં લખ્યું જ છે કે ગયા વખતે અમે કરિયાવર ન આપી કે આ વખતે આપશું.
હમ હમ
એટલે ઓડિયન્સ એટલે કે લોકો ત્યાં વધારે એકત્રિત થયા હોય.
હમ
અને કદાચિત આ નોંધ એટલા માટે પણ મૂકવામાં આવી હોય કે ઈ બાને આ લોકોએ શું કર્યું હોય સાહેબ, જે 208 આઈટમ જે આપવાની વાત કરી છે કન્યાદાનમાં કે કરિયાવરમાં, ઈ ઉઘરાવવામાં ઠીક રહે.
યસ. હમ
એમ ધારો કે 11 દીકરી છે દાખલા તરીકે, એમાં લખ્યું છે કે બેયને કપલને અમે કાંડા ઘડિયાળ આપશું, દીકરીને પણ દીકરાને પણ, ઓકે.
હમ યસ. હમ હમ
હવે એમાં નોંધ લખી છે, એમાં શું લખ્યું છે કે ગયા વખતના કરિયાવરના દાતા અવસાન પામ્યા છે એટલે અમે આ વખતે, એટલે એણે શું કર્યું હોય, આ વખતના દાતાને એવો ફોર્સ કર્યો હોય કે લગ્ન 11 ના છે પણ ગયા વખતનો કરિયાવર એ અમારે આને કારણે નતા આપી શક્યા એટલે તમે આની ડબલ આપો તો હાલે.
હમ
એટલે ઘડિયાળ જે માણસ 11 દુને 22 ઘડિયાળ આપવાનો હોય એને કીધું તમે 32 આપો કે 42 આપો, સમજ્યા?
હમ હમ
એવી રીતે સોનાના દાણા, સોનાનું બુટી, ચાંદીના હાકડા, પ્લાસ્ટિકની ફર્નિચર, ઇલેક્ટ્રિક, સ્ટીલના વાટકા કે જે કાંઈ ગણો ત્યાં બધું 11 દીકરીના નામ લખાતા. એ ઉપરાંત ગયા વખતે કેટલા થઈ તો કંકોત્રી જોયા પછી ખબર પડે.
હમ
એ બધાની પાસેથી આ બધું ભેગું કરી લીધું હોય અને એના પૈસા લઈ લીધા હોય. એને શું કીધું હોય ખબર છે કે ભાઈ તમે દાખલા તરીકે કોઈ એમ કે ભાઈ ઘડિયાળ કેટલી જોઈએ છે, 40 ઘડિયાળ, તો એ તો કોક દાતા એવો હોય કે 40 40 ઘડિયાળ આપે, તો એમ કે ભાઈ બોલો ને કેટલા પૈસા આપું, ઘડિયાળમાં મારું નામ લખી લેજો.
હમ હમ
તો આ લોકો એમ કે ભાઈ એક ઘડિયાળ છે 2000 રૂપિયા થાય, 40 દુ ને 80 ઘડિયાળ 80,000 રૂપિયા થાય, તો કાલ્યો લાખ રૂપિયા કે 1.25 લાખ રૂપિયા, બરાબર, એ નાખ્યા ખીચામાં.
હમ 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 હમ
એવી રીતે બધી જ ચીજ વસ્તુઓ જે છે એના ડબલ ત્રબલ પૈસા દાતાઓ પાસેથી ઉઘરાવીને જે અત્યારે આંકડો આવે છે એ 5 કરોડનો છે, સંભવ છે કે 5 થી 7 10 કરોડનો હોઈ શકે.
યસ.
આ લઈને અત્યારે તેઓ શ્રી ફરાર થઈ ગયા. મેયર મહોદયાને નોતરું પાઠવવામાં આવ્યું હતું, આપણા રાજકોટના મેયરને અતિથિ વિશેષ તરીકે. ઈ ન્યા ગયા સમારંભની શોભા વધારવા અને આશીર્વાદ આપવા, એને બદલે લોકોએ ઘેરી લીધા કે તમે હું ભલામણા. એનો અર્થ એમ થયો કે ભલે મેયરે હાથો પાડી દેશે અતિથિ વિશેષ, પણ હવે એમાંય જાંચ તપાસ કરવી પડે એમ છે કે કોઈ કાર્યક્રમ કરે તો હવે મેયરથી માંડીને જેટલા પણ સત્તાધીશો કે વીવીઆઈપીસ કે સેલિબ્રિટીઝ ને નોતરા પાઠવવા, હવે એના માટે પણ આ એક ધડારૂપ કિસ્સો છે કે તમારે પણ જોવું પડશે કે હવે જે કંકોત્રી પાઠવે છે, કંકોત્રી પાઠવનારા કોણ છે, આયોજકો કોણ છે, એ રિલેવન્ટ છે કે નહીં, જવાબદાર છે કે નહીં, આબરૂદાર છે કે નહીં, એનું આગળ પાછળનું કઈ છે, આ બધું તપાસીને હા પાડવી પડશે.
Yes. Right, right. જી.
પ્રોટોકોલ તો હોવો જોઈએ, પ્રોટોકોલની તો વાત ના થઈ.
યસ.
એટલે આમાં બધું જ છે ને આખે આખું કોળું શાકમાં વયું ગયું,
જી.
આખે આખું કોળું, થોડું ઘણું નહીં.
જી.
હંધાઈએ ગમે તે હોય, મિલી ભગતથી થયું હોય, રાજા રામ જાણે, પણ આવડી મોટી સામૂહિક સમૂહ લગ્નની અને તમામ તમે જે કીધું સર્વજ્ઞાતીય તમામ જ્ઞાતિને સાથે લઈને તો કોઈએ તપાસે ન કરી કે આ ભાઈ જે છે ચંદ્રેશભાઈ છત્રોલા કોણ છે, દિલીપ ગોહિલ કોણ છે, મનીષ વિઠપરા કોણ છે, હાર્દિક સિસાંગિયા કોણ છે, દિલીપ વરસડા કોણ છે, એના બાપુજીના નામે કોઈ નથી લખ્યા.
જી.
તમે વિચાર કરો, એની પોસ્ટે નથી લખી કંકોત્રીમાં કે આ ફલાણા જાણીતા ઢીકણા કે ફલાણા કે કોઈ નહીં, એમનેમ ખાલી ભાઈ નામ લખી નાખ્યા અને લખ્યું કે એનવી ઇવેન્ટ ગ્રુપ.
જી.
હવે આવું તો ક્યાંય હોય ભલામણા? એટલે પહેલેથી જ આ ફ્રોડ જે ગયા વર્ષે થયું હશે એમાં જે કઈ એને આ ગોટો પિંડો વાળી લીધો હોય ઈ, અને કીધું કે ગયા વખતે, એટલે કરિયાવરમાં તો ગયા વખતે પણ ગફલો તો થયો જ છે, કારણ કે આ વખતે કંકોત્રીમાં સાફ સાફ લખ્યું છે કે ગયા વખતે નથી આપી શકતા કારણ કે ભાઈનું મૃત્યુ થઈ ગયું.
યસ. યસ, યસ. જી.
ભાઈ, ભાઈનું મૃત્યુ થઈ ગયું, દાતા કોઈ એવો હોય, મૃત્યુ થઈ ગયું તો કાવડિયા હોય તો દાન દીધું હોય ને, એમાં ભાઈ વયા ગયા તો શું થઈ ગયું? પણ સમથિંગ is wrong. ગયા વખતે પણ લોચો થયો હોય અને એનું આ વખતે ક્યાંક બીજી રીતે વટકવાળી હોય અને મોટા પાયે કાવડિયાનો વહીવટ કરીને આ લોકો ફરાર થઈ ગયા. એટલે આ કઈ જેવી તેવી ઘટના નથી, આ બહુ ભયંકર ઘટના છે અને આનો બિલકુલ ધડો લેવો જોઈએ. આના વરઘોડા કાઢે છૂટકો છે, કાઢવા જ જોઈએ તો સમાજને ખબર પડે કે આવા ચીટિંગ પણ થાય છે.
યસ. જી.
આ તો ભયંકર ચીટિંગ કહેવાય સાહેબ. સમાજની લાગણી સાથે, સમાજની વિધિ વિધાનને પરંપરા સાથે, કોકના અરમાનો સાથે તમે ખેલા છો માવતરના, એટલે બહુ ગંભીર ઘટના છે ભાઈ.
Yes, yes. Yes, yes. જી.
જી કૃપાલસિંહ.
સર, આપણે જોઈએ તો અમે ત્યાં એક પિતા સાથે વાત કરી, દીકરીના પિતા હતા, દીકરીના માતા છે તે નથી, હયાત નથી દીકરીના માતા, અને પિતા સાથે વાત કરી, પિતાએ એક હાથ છાતી ઉપર હતો અને એક હાથે તે ગુંગળાતા અવાજે કહી રહ્યા હતા કે 2 લાખનું મેં વ્યાજે દેણું લીધું છે અને હવે ભરવા માટે કોઈ પૈસા નથી, અને ખૂબ અરમાનો સાથે લગ્ન કર્યા હતા અને તમામ લોકો રોતા હતા. 80 વર્ષના માજી પણ સાથે બેઠા હતા અને તેમને કહ્યું હતું કે હવેથી કોઈ સમૂહ લગ્ન પર વિશ્વાસ નહીં કરે. તો સર, આ વ્યાજે આપણે જોઈએ તો છેલ્લા કેટલાક સમયથી વ્યાજે લઈને લગ્ન કરવાનું એ પણ આપણને સમાજમાં જોવા મળે છે, કઈ રીતે જોઈ રહ્યા છો સર?
જુઓ કૃપાલસિંહ, આ સમૂહ લગ્ન હું ને તમે અથવા તો સમાજના જે લોકો જે નજરે જુએ છે સાવ એવું નથી.
જી
આમાં છે ને એક સોશિયલ સ્ટેટસ મેળવવાની વાત છે અને આને કારણે મોટા ભા થવાની પણ વાત છે.
હમ હમ
ભલે એમાં જો જેમ કે જયેશ રાદડિયાએ હમણાં 511 દીકરીઓના સમૂહ લગ્ન કર્યા, બીજા બધા સમાજમાં પણ આવું થાય જ છે સમૂહ લગ્ન, જરાય ખોટું નથી.
જી હમ જી યસ યસ
પણ સમૂહ લગ્ન જે છે એમાં સમાજ પ્રત્યેના ઋણ અદા કરવાની ઘટના ઓછી, એટલે કે દાનત કે સ્થિતિ ઓછી, અને પોતાનું સમાજ ઉપરનું પ્રભુત્વ પ્રભાવ જમાવવાની ઘટના જરાક વધુ કામ કરતી હોય એવું લાગે છે.
હમ જી
બધા એના અપરાધી નથી હોતા, એટલે આપણે બધાને એક લાકડે નહીં હાંકીએ.
યસ યસ
કેટલાય લોકો આવી પોતાના જે ઘર બાળીને તીરથ કરવાની જેમ પોતે દુનિયાભરમાં પોતાની શાખ જે હોય એને કારણે બધી સારી સારી વસ્તુઓ લઈ આવે અને બેન દીકરીને વાસ્તે ગાસ્તે પરણાવે.
હમ
સમૂહ લગ્નનો કન્સેપ્ટ જ એકચ્યુઅલી ઈ હતો કે જે દીકરી માવતર આર્થિક રીતે નબળા હોય અને એ બિલકુલ આવી રીતે જાહો જલાલીથી લગ્ન કરી ન શકે તો એ ઉણપ એની સમાજ પૂરી કરે. જેમ કે હમણાં જયેશ રાદડિયાએ કર્યું. તમે જુઓ ભવ્યાથી ભવ્ય લગ્ન, આવા તો હું ને તમે એટલે કે કોઈ પણ માણસ ધારો કે ઈચ્છા હોય તો કરી ન શકીએ એવા એને સમૂહ લગ્ન કરી બતાવતા ધન્ય હોય એને, એમાં કોઈ ના નથી.
જી હમ yes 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 hmm yes yes hmm hmm hmm
પણ હવે આ જે કન્સેપ્ટ, હવે એમાંય આવી છેતરપિંડી વાળો કન્સેપ્ટ આવ્યો, ઈ બિલકુલ આહત કરનારી વાત છે. કારણ કે તીર્થધામમાં કરેલું પાપ એ અનેક ગણું મહા ખતરનાક ગણી શકાય.
yes
એમ આવું સામાજિક તાણાવાણા અને લાગણી સાથેની ખીલવાડ, અરમાનો સાથેની ખીલવાડ એ કરવી તો અત્યંત ખરાબ છે.
hmm hmm yes
એક તો દીકરીના માવતર સમૂહમાં મોટા ભાગે હવે જો કે ટ્રેન્ડ બદલાણો છે કે સારા સારા લોકો પણ સમૂહ લગ્નમાં જોડાય છે, પણ મોટા ભાગના લોકો તો નીડેડ જરૂરિયાત વાળા લોકો એ જોડાય છે કે એક પંથ દો કાજ.
hmm yes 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 hmm hmm yes
આપણું જાહો જલાલીથી દીકરીને લગ્ન કરવાનું અરમાન જે છે એ પૂરું થઈ જાય સમાજમાં અને નીચું ઘાલવા જેવું પણ ન થાય, કારણ કે ત્યાં જમણવારથી માંડીને ઉતારા સહિતની વ્યવસ્થા જે છે એ સંસ્થા કરતી હોય છે, એટલે જાહો જલાલીથી કરી શકાય ને આપણે કાંઈ ટેન્શન નહીં, આવું મોટા ભાગના માવતરોનું બિચારાનું માનવાનું હોય છે.
જી યસ યસ હમ હમ
હવે એવા સંજોગોમાં આજે જેની આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ કે જે બિચારા વ્યાજે પૈસા લઈને પણ દીકરીને કાંઈ ફોફા, આપણી ભાષામાં ફોફા, ફોફા એટલે સોનાના દાગીના, તો નાના મોટા ફોફા આપીને દીકરીને વળાવવાની કોશિશ કરતી હોય, કલેજાના ટુકડાને ઈ જો વળાવવાની કોશિશ કરતા હોય અને એની સાથે આ પ્રકારે લોકો ચીટિંગ કરે તો એ અત્યંત ખતરનાક ઘટના ગણાય.
હમ yes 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 hmm જી યસ હમ જી હમ
કારણ કે દીકરીને વળાવવી દીકરાની નનામી કાઢવા કરતા દીકરીને વળાવવી વધુ કરુણ ઘટના છે સાહેબ.
યસ યસ યસ
દીકરાની નનામી કાઢતા સંભવ છે કે બાપને આંખમાં આંસુ ન આવે, પણ દીકરીને તમારે જ્યારે વળાવો છો ત્યારે કઠણમાં કઠણ કલેજાનો વ્યક્તિ હોય એ પણ તમારી જાણ ખાતર હૃદય એનું દ્રવી ઉઠે.
હમ યસ હમ
આવી સંજોગોમાં એ બિચારાને એમ થયું હોય, જે માવતરનું તમે ઇન્ટરવ્યુની વાત કરી, હજી એને એમ લાગ્યું હોય કે કાંઈ ઓછપ ન લાગે દીકરીને, એટલે બિચારા ઓછી પાછીના પૈસા લઈ અને એને વ્યવસ્થા કરી.
યસ યસ yes yes yes
એને તમે આ રીતે છેતરો તો it's too much, બહુ ખતરનાક ઘટના કહેવાય સાહેબ, અને કરવું જ જોઈએ. આનાથી અપરાધ બીજો કોઈ હોઈ ન શકે, કારણ કે દીકરીની હાલત પણ કેવી થાય તમે કલ્પના કરો કૃપાલસિંહ.
જી હમ જી
એને ખબર છે કે એના ફાધર, એના પિતા એને બિચારાને કાંઈ દઈ શકે એમ નથી, એવી દીકરીને તો ખબર છે એ માગી ભીખીને ઉછી ઉધારા કરીને ક્યાંકથી લઈ આવ્યા છે, સમૂહ લગ્નમાં અમથાઈ ગોઠાણા છે, ઈ થયું.
હમ હમ
તેમ છતાં અંતે તો એની હાલત થઈ.
જી
એટલે દીકરીને ઘર છોડતી વખતે જે દુઃખ થાય એનાથી પણ વધુ દુઃખ આયોજકોએ એમ પહોંચાડ્યું કે બાપને પણ અરમાન પણ પૂરા ન થયા.
હમ યસ યસ
તો સાહેબ આ કઈ જેવી તેવી ઘટના નથી, કરુણતાની ચરમસીમા છે સાહેબ.
hmm yes
આ અપરાધીઓના તો દુનિયાભરમાં જેને કહેવાય ને ધડારૂપમાં ધડારૂપ કહી શકાય એવા એના વરઘોડા કાઢવા જોઈએ સાહેબ.
yes right.
અને ભવિષ્યમાં આવું ન થાય એટલા માટે થઈને એક બિલકુલ હવે એક નવી આચાર સંહિતા ઘડવી પડશે કે જે આયોજક હોય એની જવાબદારી.
Hmm
તમારી જાણ ખાતર રાજકોટમાં લોકમેળો થાય છે તો પણ એનો વીમો ઉતારવામાં આવે છે 8-10 કરોડ રૂપિયાનો કે 20 કરોડનો, કે કાંઈ થાય તો વીમામાંથી પૈસાનું વળતર મળી જાય.
yes hmm hmm
એમ તમારી જાણ ખાતર આવા જે સામાજિક આયોજનો જે થાય છે એની હવે સરકારે બિલકુલ જવાબદારી લેવી પડશે ને એની પાસેથી બાહેંધરી લેવી પડશે કે તમે સમાજના નામે જે આયોજન કરો છો તમે ચીટિંગ નહીં કરો એની ખાતરી તમે બતાવો.
hmm hmm
સમૂહ લગ્ન કરો છો તમે આટલા મંડપ ડેકોરેશન ફલાણું ઢીકણું જે કાંઈ થી માંડીને કેટરસથી માંડીને બધું કરો છો, એના પૈસાની તમારી પાસે વ્યવસ્થા છે કે નહીં? તમે ઉઘરાવ્યા છો તો કઈ રીતે ઉઘરાવ્યા, દાતા પાસેથી કઈ રીતે દાન મેળવ્યું, ટોટલ કેટલા પૈસા મેળવ્યા, આમાંથી તમારે રોજી રળી લેવાની વાત છે કે તમારે દાન ધર્મ કરીને સમાજને દેવાની વાત છે? એ બધું આયોજક છે તો આયોજક કોણ છે એની પણ કુંડળી મેળવવી પડશે અને એની પાસેથી પણ નક્કી જાણવું પડશે કે કેટલા પૈસા તમારી પાસે છે કે નહીં.
hmm G yes yes hmm hmm yes
આ બધું હવે આચાર સંહિતા ઘડવી પડશે સાહેબ. આ એમનેમ નહીં આલે, નહીતર તો સ્થિતિ ઓર કથળી જવાની સાહેબ, સમજી લ્યો સ્થિતિ ઓર.
hmm hmm
એટલે આ તો એક યુનિક ઘટના બની છે પેલી, પણ જે સમાજ કોઈ પણ ઘટના દુર્ઘટનામાંથી ધડો ન લે એનો કોઈ દી ધડો ન થાય.
hmm hmm right.
એટલે કૃપાલસિંહ આજની આ ઘટનાને બિલકુલ તમારી જાણ ખાતર એક ઇવેન્ટ તરીકે નહીં, એક ધડારૂપ, એક એલર્ટ તરીકે લેવાની જરૂર છે.
Yes
અને તંત્રએ આજથી જ આચાર સંહિતા બહાર પાડવાની જરૂર છે કે કોઈ પણ માણસ સમાજના નામે કાંઈ પણ વાત કરે તો એની આર્થિક જવાબદારીથી માંડીને સામાજિક બધી સુવ્યવસ્થામાંથી માંડીને બધું એ તંત્ર પાસેથી મંજૂરી મેળવી છે કે કેમ નહીં, સક્ષમ છે કે કેમ, આ મેળવ્યા પછી જ એને પરવાનગી આપવી જોઈએ.
yes G
બાકી મોટા ભાત થઈને જે અત્યારે થયું એવું ન થાય.
hmm
એ થાય તો એ આપણા બધા જ આખા સમાજ માટે નીચા જોણા જેવું છે કે કોઈ માણસે આટલી એ જે લેનારા છે 5-50 કરોડ રૂપિયા લઈને 5-15 કરોડ રૂપિયા લઈને અત્યારે ભલે હમણાં પકડાશે જે તે સમયે, આનો કોઈ વકીલ રહે, કે આને કોઈ બચાવે, કે આને કોઈ પણ માણસ ખોટે ખોટી રીતે કાનૂની રીતે મદદ કરે અથવા તો કાનૂન આમાં આંખ આડા કાન કરે, તો એની સજા સર્વજ્ઞાતિ, કારણ કે આ સમૂહ લગ્ન સર્વજ્ઞાતિના હતા, સર્વજ્ઞાતિએ એની સજા એને આપવી જોઈએ.
yes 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 હમ yes right hmm yes
અત્યારે ડિમાન્ડ કરવી જોઈએ કાયદેસરના તમામ માવતરોની પ્રેસ કોન્ફરન્સ હું તો થવી જોઈએ. જે કાંઈ દીકરીને તો લેખા લગ્ન તો લેખ જેવું હોય વિધિના, એ તો બચારા વળાવી દીધી દીકરીઓને જેમ તેમ કરીને બે ઘડી માની લ્યો, પણ જે માવતરોએ આમાં ભાગ લીધો એ માવતરોને ભેગા કરીને કોઈ પણ માણસે એની પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ બાકાયદા અને ડિમાન્ડ મૂકવી જોઈએ તંત્ર સામે કે આ ફરારી લોકોને ધરપકડ કરો અને એવી ધડારૂપ સજા કરો કે જેથી કરીને ભવિષ્યમાં કોઈના અરમાનો સાથે કોઈ ખિલવાડ ન કરે.
જી યસ હમ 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 યસ હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી કૃપાલસિંહ.
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર.
જી જી.
અને સરે જે રીતે વાત કરી કે રાજકોટમાં હાલ જે ઘટના બની છે તે ધડારૂપ કહી શકાય, કારણ કે હવે જે ઘટના બની છે આવી ઘટના બીજી વાર ન બને તેવો ધડો આપણે લેવો જોઈએ, કારણ કે આ ઘટના છે તે અનેક માતા પિતા છે તેના અરમાનો ઉપર પાણી ફરી વળ્યું છે. કોઈ પણ માતા પિતા છે તેના અરમાનો છે તે કોઈ દિવસ અધૂરા ન રહે તેવી આશા સાથે અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.